સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી ભીમનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ ભજન, ભોજન અને યજ્ઞ યોજાયો. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી ભીમનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ જેઠવદ અમાવસને રોજ ભજન, ભોજન અને યજ્ઞ અને મેળો યોજાયો. આ પક્ષ અંગે ભોજનના દાતા તરીકે માવરિયા પરિવાર બંધવડવાળા પ્રતાપજી લખધીરજી ઠાકોર દ્વારા ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. અંદાજિત પાંચ હજારથી વધુ લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. શિવાલય ખાતે ભક્તોની ભીડ દર્શન કરવા જામી હતી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા. દર અમાવાસને લઈ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા પહોંચ્યા હતા. ભીમનાથ મંડળ દ્વારા આવનાર ભાવિ ભક્તો માટે સુંદર મજાની આયોજન કરવામાં આવ્યું. તમામ તેમના ચુંબક મંડળ દ્વારા સેવા કરવામાં આવી હતી.
મારું નામ જયંતિજી રતુજી છે, ગામ ગાજદીનપુરા. આ ભીમનાથ દાદાનું મંદિર પૌરાણિક છે. અહીંયા દર અમાવાસ્યાએ જમણવાર ચાલુ રહે છે. ગમે તે વ્યક્તિ અહીંયા તિથિ ભોજન તરીકે અહીંયા જમણવાર તરીકે આપી આપી શકે છે. આજનો સંપૂર્ણ જમણવાર હેમુજી પ્રતાપજી બધવડ માવલિયા પરિવાર તરફથી રાખવામાં આવ્યો છે અને આ તમામ સેવા અમારા ગાજદીનપુરા ભીમનાથ યુવક મંડળ તરફથી તન મન ધનથી અહીંયા સેવા કરવામાં આવે છે અને આજુબાજુના દરેક ગામડાઓમાંથી અહીંયા પોતાની રોજીરોટી મેળવવા માટે નાની નાની એવી દુકાનો અહીંયા રાખી અને પોતાની રોજીરોટી અહીંયા પૂરી કરે છે અને એક મેળા જેવો માહોલ અહીંયા દર અમાવાસે ઊભો થાય છે.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ રતુભાઈ માવલિયા.